એકત્રીસ ડિસેમ્બરની ઉજવણી સામે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ લાલઘૂમ, કાર્યક્રમ બંધ કરાવવાની ચીમકી. એકત્રીસ ડિસેમ્બરની પૂર્વસંધ્યાએ યોજાતી પાર્ટીઓ અને પશ્ચિમી સંસ્કૃતિના આંધળા અનુકરણ સામે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા વિરોધનો સૂર તેજ કરવામાં આવ્યો છે. ભરૂચના ઝાડેશ્વર વિસ્તારમાં આવેલા નર્મદા પાર્ક ખાતે યોજાનાર એક ઇવેન્ટને અટકાવવા માટે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના હોદ્દેદારોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી છે. સંગઠનના હોદ્દેદારોના જણાવ્યા અનુસાર, ઝાડેશ્વર નર્મદા પાર્ક જે વિસ્તારમાં આવેલું છે તેની આસપાસ નર્મદા નદીનો પવિત્ર તટ, નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળા અને ઐતિહાસિક નીલકંઠેશ્વર મહાદેવ મંદિર જેવા આસ્થાના કેન્દ્રો આવેલા છે. આવા પવિત્ર શૈક્ષણિક અને ધાર્મિક વાતાવરણ વચ્ચે પશ્ચિમી સંસ્કૃતિના પ્રભાવ હેઠળ યોજાતા કાર્યક્રમો જરાય સ્વીકાર્ય નથી. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના હોદ્દેદારોએ ગંભીર આક્ષેપ કરતા જણાવ્યું છે કે, આવી ઇવેન્ટ્સના બહાને ધર્માંતરણની પ્રવૃત્તિઓ અને પશ્ચિમી સંસ્કૃતિનું આંધળું અનુકરણ કરાવવામાં આવે છે, જે યુવા પેઢી અને બહેનોને અવળા માર્ગે લઈ જવાનું કામ કરે છે. હિન્દુ સંસ્કૃતિના મૂલ્યોનું જતન કરવા માટે આવા આયોજનો પર રોક લગાવવી અનિવાર્ય છે. વધુમાં હોદ્દેદારો દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે કે જો તંત્ર દ્વારા આ કાર્યક્રમ અટકાવવામાં નહીં આવે તો વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકરો પોતે સ્થળ પર જઈને કાર્યક્રમ બંધ કરાવશે. આ દરમિયાન જો કોઈ પણ અપ્રિય ઘટના કે ઘર્ષણ સર્જાશે તો તેની સંપૂર્ણ જવાબદારી કાર્યક્રમના આયોજકો અને સ્થાનિક વહીવટી તંત્રની રહેશે.
મારું નામ રાહુલભાઈ પટેલ, વિશ્વ હિન્દુ પરિષદ જિલ્લા મંત્રીની જવાબદારી. ભરૂચ નગરમાં ઝાડેશ્વર ગામમાં કે જ્યાં નર્મદા માતાનો કિનારો હોય, ત્યાં આજુબાજુ આધ્યાત્મિક આશ્રમ, નીલકંઠેશ્વર મંદિર, વેદ પાઠશાળા હોય, ત્યાં એક કંપની દ્વારા, અર્થ ઇવેન્ટ કંપની મેનેજમેન્ટ દ્વારા રિવરફ્રન્ટ ફેસ ટુ પોઈન્ટનું ન્યૂ યર પાર્ટીનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં એ જગ્યાનું આખું એક તંત્ર બગાડવાનું પ્લાન છે. હિન્દુ સંસ્કૃતિના હિન્દુ સંસ્કૃતિને પદભ્રષ્ટ કરવાનું, યુવાઓ અને બહેનોને અરવે માર્ગે લઈ જવાનું એક આખું ષડયંત્ર છે અને એના દ્વારા ધર્માંતરણ થાય અને ભવિષ્યમાં આયોજન થાય એ ટાઈપનું એક આયોજન કરી રહી છે આ કંપની, જેનો બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ વિરોધ કરે છે અને પ્રશાસનને ને એનો કાર્યક્રમ અટકાવે એના માટે માંગણી કરે છે. જો પ્રશાસન આ કાર્યક્રમ નહીં અટકાવે તો બજરંગ દળ સ્થળ પર જઈને કાર્યક્રમ અટકાવશે. એની સંપૂર્ણ જવાબદાર જવાબદારી પ્રશાસન અને ઇવેન્ટના આયોજકોની રહેશે. જય શ્રી રામ.